ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં પરીક્ષા દરમિયાન અધધ કોપી કેસ. ત્રણ દિવસમાં જ પરીક્ષા દરમિયાન ચુમ્માલીસ કોપી કેસ નોંધાયા છે. ગ્રેજ્યુએટ કક્ષાના સેમેસ્ટર ફાઈવ અને પોસ્ટ ગ્રેજ્યુએટ કક્ષાના ત્રણના ચોત્રીસ કોર્સની ચાલે છે પરીક્ષા. પરીક્ષામાં પારદર્શિતા લાવવા સ્પેશિયલ ટીમ બનાવાઈ છે. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ ગેરરીતિ અટકાવવા કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. દસ ફ્લાઇંગ સ્ક્વોડ અને બસો પચીસ ઓબ્ઝર્વની વ્યવસ્થા કરવામાં આવી.
ચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની સેમેસ્ટર ત્રણ અને પાંચની યુજી પીજીની પરીક્ષાઓ તારીખ અગિયાર નવેમ્બરથી શરૂ થયેલ છે. આ પરીક્ષાઓ સંદર્ભે સેન્ટ્રલ ઓબ્ઝર્વેશન સિસ્ટમ ગોઠવવામાં આવેલ છે. એ મુજબ રોજના બસો પચીસ જેટલા ઓબ્ઝર્વર એ ઓબ્ઝર્વેશનની કામગીરી બજાવે છે. આ ઉપરાંત દરેક જિલ્લામાં ફ્લાઇંગ સ્ક્વોડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને રોજે રોજ ઉત્તરવહીઓ એ અત્રે યુનિવર્સિટીના સ્ટ્રોંગ રૂમ ખાતે સીલ કરવામાં આવે છે. વધુમાં કેસની વિગતો જોઈએ તો અગિયાર નવેમ્બરના રોજ કુલ પાંચ કોપી કેસ થયા છે, બાર નવેમ્બરના રોજ અગિયાર કોપી કેસ થયા છે અને તેર નવેમ્બરના રોજ સોળ કોપી કેસ મળી અત્યાર સુધી ત્રણ દિવસના કુલ બત્રીસ કોપી કેસ થયેલ છે.